બિહોલા છે. હું સેક્ટર પાંચ બી ગાંધીનગરથી આવું છું. મારા બનેવી જે મૂળ પીપળજ ગામના છે, તાલુકો જિલ્લો ગાંધીનગર, એ મારા જીજાજી છે.
આ તમારા જીજાજી? હા.
એ છેલ્લા ચારથી પાંચ ટ્રાયલથી આઈએલટીએસ એક્ઝામ આપતા હતા.
ક્યાં જવા માટે?
એ કેનેડા જવા માટે આઈએલટીએસ એક્ઝામ આપતા હતા.
કેનેડા જવા માટે ચારથી પાંચ વખત એક્ઝામ આપી.
હા, એમાં દર વખતે એમનો બેન્ડ તો સારા જ આવતા હતા, સાડા સાત આની આસપાસ બેન્ડ આવતા હતા, પણ એમને જે ઈચ એન્ડ એવરીમાં બેન્ડ થવા જોઈએ એ નહોતા આવતા.
જે જોઈએ એ નહોતા. હા.
અને માતાજીની ઢબુડી માની માનતા રાખી, એ મેં મન મનમાં જ રાખી હતી કે માતાજી જો મારું કામ આમ ન થઈ જશે, એમને જેટલા બેન્ડ જોવે છે એટલા આવી જશે, તો માતાજી હું રાજી ખુશીથી મને ફૂલ લઈને ફૂલની પાંખડી જે મનમાં તું મારા મનમાં બેસી છે એ રીતના હું તારી બધો શણગાર ને ચવાણું બધું લઈને આવીશ.
ઢબુડીમાંના. હા,
તો આજે એમના આઈએલટીએસ જેટલો બેન્ડ જોતા હતા એમના ક્લિયર થઈ ગયા. નવમાંથી એમના આઠ બેન્ડ આવ્યા છે.
સરસ. એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
એટલે ખરેખર આજે અમે માનતા પૂરી કરવા આવ્યા છે.
બાકી ઢબુડીમાંની માનતા નથી માની એ પહેલાં ચારથી પાંચ વખત એક્ઝામમાં ક્લિયર નહોતું થતું, અને ઢબુડીમાંની માનતા માની અને એક્ઝામ આપવા ગયા તો નવમાંથી આઠ બેન્ડ આવ્યા.
એક્ઝામ આપી પણ ક્લિયર નહોતું થતું, એટલે હા, એટલે નવમાંથી આઠ બેન્ડ આવ્યા, એટલે માતાજીએ મારી આ માનતા સ્વીકાર કરી.
સરસ, સ્વીકારજો.
મારું નામ ચૌધરી પ્રતાપભાઈ વીરાભાઈ, ગામ ગોવાલવીથી આવું છું, દિયોદર જોડે આવેલું છે. મારા ભાણેજને અચાનક બીમારી થઈ ગઈ હતી, બે દિવસથી બોલતો બી નતો, આંખ બી નતો ખોલતો. પછી મને ઘરેથી ફોન આવ્યો, મને કે આ રીતનો પ્રોબ્લેમ થયો છે. પછી ડૉક્ટર પાસે લઈ ગયા, ડૉક્ટરે કોઈ જવાબ આપ્યો નહીં. ડૉક્ટર કે આને ઘરે તમે તાર લઈને જતા રહો.
એટલે સિરિયસ કે સિરિયસ થઈ ગયેલા, ડૉક્ટર ના પાડી દીધી,
હા, સી ડૉક્ટરના ઓખ બી નતો ખોલતો, બોલતો બી નતો. પછી મેં ઢબુડીમાને પ્રાર્થના કરી, કીધું ઢબુડીમાં હું પાંચ કિલો ચવાણું રવિવારે આવીને તારા ચરણ ચડાવીશ, આ ભાણેજને કમ્પ્લીટ થઈ જવું જોઈએ. તો કમ્પ્લીટ થઈ ગયું. એને મને કોલ કરી અને મારાથી વાત કરી. પહેલાં બોલતો બી નતો, આંખ બી નતો ખોલતો.
જે ડૉક્ટરે ના પાડી હતી કે બચે એવી પરિસ્થિતિ નહીં,
હા, ડૉક્ટરે બી ના, હા, ડૉક્ટરે ના પાડી દીધું કે આને ઘરે તમે તાર લઈ જતા. કોઈ રિઝલ્ટ નતો આવતો, કોઈ લેબોરેટરી કરી, કોઈ રિઝલ્ટ ના આવ્યું. પછી મેં ઢબુડીમાં પાંચ કિલો ચવાણું માન્યું, કીધું મારા ભાણેજને કમ્પ્લીટ થઈ જવું જોઈએ. તો એણે સવારમાં મને ફોન કર્યો, મામા હવે મને કમ્પ્લીટ થઈ ગયું, કોઈ ટેન્શન નથી. એણે સામેથી મને ફોન કરી કહ્યું.
એટલે જે ડૉક્ટર ના કરી શક્યા ઢબુડીમાં જીવતદાન આપ્યું.
અહીં ઢબુડીમાં કરી જીવનદાન
સરસ. એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
પૂરી કરવા.
મારું નામ વિનોદ છે. હું અમદાવાદથી આવું છું.
ક્યાંથી આવવાનું? શું માનતા હતી?
માનતા હતી કે મારો ભાણિયો ત્રણ મહિનાથી જતો રહ્યો છોકરી લઈ, અને મેં માનતા માની ત્રણ દિવસમાં
ત્રણ મહિનાથી છોકરી લઈને જતો રહેતો, ઢબુડીમાંની તમે માનતા માની ત્રણે દિવસમાં ઘરે લાવી દીધો, જે ત્રણ મહિનાથી ફરાર હતો, અને ઢબુડીમાંની માનતા માની ત્રણે દિવસમાં ઘેર આવી ગયો.
માનતા માની ત્રણ દિવસમાં ઘરે લઈ ફરાર હતો.
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
પૂરી કરવાની.
મારું નામ તેજસ જયંતિભાઈ ટાંક, હું બારડોલીથી આવું છું.
શું માનતા હતી?
મારા પતિ પત્ની વચ્ચે અણબનાવ હતો. મેં ફૂલ જોગણી માની માનતા લીધી ત્રણ મહિના પહેલાં, તો ત્રણ મહિનામાં માતાજી એને પાછી લાવી અને મારા મમ્મીએ ફૂલ ઢબુડી માની માનતા લીધી હતી, એટલે અમે માનતા પૂરી કરવા આવ્યા છીએ.
માનતા રાખી. સરસ. એટલે હા, એટલે તમારો ઘર સંસાર ભાગતો હતો અને તમે ઢબુડીમાં અને જોગણીમાને યાદ કર્યા, બરાબર?
ભાંગતો માતાજીએ બચાવ્યો. હા, એને બચાવ્યો, બચાવ્યો,
તો ઘર સંસાર તૂટતા બચાવ્યો અને આજે તમારી વાઈફને લઈને તમે દર્શન કરવા માટે આવ્યા છો.
પાછા આવી ગયા.
આજ તમારા વાઈફને?
અને મને ત્રણ વાર માતાજી સપનામાં આવીને દર્શન આપી ગયા.
સરસ. એટલે તમને એક ઘર સંસાર તૂટતા બચાવી આપ્યો ઢબુડીમાં અને જોગણીમાં.
તૂટતા બચાવ્યો,
સરસ. એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
પૂરી કરવા આવ્યા.
સરસ.
ઢબુડીમાંનું શણગારી લાવ્યા.
સરસ.
હું સુરેન્દ્રનગર રહું છું. મારું નામ સેજલબેન રાજેશભાઈ સોલંકી અને આ મારો ભાણિયો છે, રાજકોટ રહે છે, રાજકોટમાં રહે છે. એમને સાત મહિનાથી જેલમાં લઈ ગયા હતા. સાત મહિનાથી એમને જેલમાં લઈ ગયા હતા.
સાત મહિનાથી જેલમાં હતા અને તમે તમારા તમે માની.
હા, જેલમાં હતા. મેં ઢબુડી માની માનતા રાખી. મેં હા મેં ઢબુડી માની માનતા રાખી કે મા ઢબુડીમાં, હું તો તમને કાયમ મારી તમે રવિ ભરવા આવી જ છું. મને ખબર પડી એટલે મેં ભાણિયાને વહુને કીધું કે તું ઢબુડીમાં શણગાર માન અને એ અહીંયા આવી જશે અને ઢબુડી માને છોડી દેશે. એટલે બે મહિનાની અંદર એ જેલમાંથી છૂટી ગયા. એટલે અમે એની આ શણગારની માનતા કરવા આવ્યા છીએ અને માનતા પૂરી કરવા આવ્યા છીએ.
સરસ. આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો. જે સાત મહિનાથી જેલમાં હતા એના ઢબુડીમાં છોડવી લાયા,
હા હા, ઢબુડીમાં છોડી લાવ્યા એને
બરાબર ને? એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
અને માનતા પૂરી કરવા આવ્યા છીએ.
સરસ. જય ઢબુડી, જય ઢબુડીમાં.
જય ઢબુડીમાં, જય ઢબુડીમાં, જય ફૂલ જોગણી.
રંજનાબેન કાળુભાઈ મકવાણા, બાપુનગર, અમદાવાદ.
ક્યાંથી આવવાનું? શું માનતા હતી?
મારે ચોકલેટની બાધા હતી.
શું માનતા હતી?
દારૂ પીએ છોડી દેશે તો હું ચોકલેટ ચડાવીશ.
હા. કેટલા વર્ષથી દારૂ પીતા હતા?
પાંત્રીસ ત્રીસ વર્ષથી પીતા હતા દારૂ.
ત્રીસ પાંત્રીસ વર્ષથી દારૂ પીતા તમારા ઘરવાળા, અને ઢબુડીમાં એ ઢબુડીમાંની તમે માનતા માની તો કેટલા દિવસમાં કેટલા દિવસમાં મટી ગયો?
હા, મેં માનતા માની. હા, મને બીજા ભાઈએ બતાવ્યું, એમને અઠવાડિયું અઠવાડિયું થઈ ગયું.
દારૂ પીતા બંધ કર્યા? અઠવાડિયામાં બંધ કરી દીધો. જે ત્રીસ પાંત્રીસ વર્ષથી દારૂ પીતા હતા એના ઢબુડીમાંની માનતા માનવાથી એક જ અઠવાડિયામાં દારૂ છોડાવી દીધો.
હા, બંધ થઈ ગયું. દારૂ છૂટી છૂટી પૂરી કરવા આવીશ.
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો. બોલો,
મારું નામ કનુભાઈ હીરાલાલ ચૌધરી, હારીજ હારીજ.
ક્યાંથી આવવાનું? હા. શું માનતા હતી?
માનતા હતી, છોકરો દારૂ પીતો હતો, સટ્ટો રમતો હતો.
કેટલા વર્ષથી?
એ બધું સાત વર્ષથી આ બધું ચાલુ.
સાત વર્ષથી સટ્ટો અને દારૂ પીતા હતા. અને તમે
એ મેં માનતા માની, અઠવાડિયામાં કમ્પ્લીટ થઈ ગયું. આ બીજા અઠવાડિયે હું આવ્યો.
જે છ સાત વર્ષથી દારૂ પીતા અને સટ્ટો રમતા હતા, ઢબુડીમાંની માનતા માની એક જ અઠવાડિયામાં ક્લિયર.
હા હા હા, એક જ અઠવાડિયામાં ક્લિયર.
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
આ માનતા પૂરી કરવા માટે આવ્યો.
સરસ.
કમળાબેન જીતપુરાથી આવે છે. આ બેને ઢબુડીમાંની બબ્બે માનતા પૂરી કરી. માનતા એ હતી કે એમની જે દીકરી છે એ દીકરીને સારા દિવસો હતા અને લાસ્ટ સમયે, ડિલિવરી સમયે બેને ઢબુડીમાંની માનતા માની કે ઢબુડીમાં મારી દીકરીને નોર્મલ ડિલિવરી થઈ જશે માં તો ફૂલને ફૂલની પાકડી ચડાવી, તો ઢબુડીમાં એ પણ નોર્મલ ડિલિવરી કરાવીને માનતા પૂરી કરી. બીજી માનતા હતી કે એમની વહુ છે, એમના દીકરાના ઘરેથી, એ વહુને પણ ડિલિવરી ડિલિવરીનો સમય હતો, તો તે વખત પણ ઢબુડીમાંની માનતા માની કે માં મારે જેવી રીતે મારી દીકરીને નોર્મલ ડિલિવરી કરાવી તેવી રીતે મારી વહુને પણ નોર્મલ ડિલિવરી થઈ જાય ને બંને સુરક્ષિત થાય, બંને સુરક્ષિત હોય, એમાં એ ઢબુડીમાં એ પણ.
ગામ,
હું ખેડા જિલ્લાના નડિયાદ તાલુકાના કપૂરપુર ગામથી આવું છું, અરવિંદભાઈ રાઠોડ.
તમારું નામ? ઢબુડીમાં શું કામ કર્યું તમારું?
મને શ્વાસની તકલીફ થઈ ગઈ, સવાર સવારમાં દરરોજ શ્વાસ ચડી જતો તો ત્રણ ચાર વર્ષથી તકલીફ હતી
કેટલા વર્ષથી? ત્રણ ચાર વર્ષથી તમને તકલીફ હતી શ્વાસની.
અને ગોળીઓ ખાતો હતો.
ડેલી ગોળી ખાતા હતા અને
કફય મટી શ્વાસ એ બંધ થઈ ગયો.
ઢબુડીમાંની માનતા માની, કેટલા દિવસમાં કમ્પ્લીટ થઈ ગયું?
ઢબુડી માની માનતા એટલે પંદર એક દિવસમાં.
અત્યારે તમે ગોળી બોળી ખાતા નહીં?
ના,
જે ડૉક્ટર તમને ગોળી આલતો એ ગોળી તમે બંધ કરી દીધી, એટલે હવે ખાતા નહીં.
એ પડી જ રહી છે મારા પાસે. ના, નહીં ખાતો.
અને હવે શ્વાસની બી કોઈ તકલીફ?
શ્વાસની તકલીફની આ મારી બીજી માનતા છે.
સરસ. એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યો છો.
પહેલાં ત્રણ ચાર લાખ.
મારું નામ ભરતકુમાર પ્રભાતભાઈ ચૌહાણ છે, ગામ હિંમતનગર. મેં મારી ભાણી માટે માનતા રાખી હતી.
કોના માટે?
મારી ભાણી માટે.
તમારી ભાણી માટે.
હા, એ એમને પેરાલિસિસ થયો હતો.
શું થયું હતું? હા, આજ તમારી ભાણી પેરાલિસિસ થયું હતું?
તે માનતા, હા, એ મારી ભાણી. હા,
સરસ. તો
એમને માનતા રાખવાથી વીસ દિવસમાં સારું થઈ ગયું.
એટલે ડૉક્ટરે તમને પેરાલિસિસ કીધું?
હા, ડૉક્ટરે પેરાલિસિસ લખો લખો.
પેરાલિસિસ એટલે લકવો. અને ઢબુડીમાંની તમે માનતા માની, વીસ જ દિવસમાં કમ્પ્લીટ.
હા, આરામ પડી ગયો.
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
નોર્મલ. માનતા પૂરી કરવા.
અને તમારી ભાણીને આજે લકવો સહેજ બી છે નહીં, ખાલી પાંચ કિલોમાં.
ને પાંચ કિલો પેડા પાડે.
સરસ.
મારું નામ યશવંતસિંહ બિહોલા છે. હું સેક્ટર પાંચ બી ગાંધીનગરથી આવું છું.
હા.
બેન મુકેશભાઈ ડાભી, મમા કાના.
શું માનતા હતી? ઢબુડીમાં એ શું કામ કર્યું?
ઢબુડીમાં એક ગાય મારી ઊભી રાખી.
એટલે ઊભી નહોતી રહેતી. કેટલા ટાઈમથી નથી ઊભી રહેતી?
ઊભી નથી, દસ દિવસથી નથી ઊભી રહેતી.
દસ દિવસથી નથી ઊભી રહેતી, દોવા નથી દેતી.
હા, દોવા નથી.
પછી માનતા માન્યા પછી કેટલા ટાઈમમાં ઊભી રહી ગઈ?
માનતા માર્યા પછી બે દિવસમાં ઊભી રહી.
માનતા માન્યા પછી બે જ દિવસમાં ઊભી રહી. તો શું લઈને આવ્યા છો માનતાનું?
શણગાર માતાજીની ગોરસી.
માતાજીનો શણગાર અને ઢબુડી.
ઢબુડીમાંનો શણગાર.
અને આ શું છે? દૂધ. શું છે?
ગોરસી દૂધ.
દૂધ છે. હા, આ બેન છે, એમની ગાય દસ દિવસથી ઊભી નહોતી રહેતી, બિલકુલ દોવા નહોતા દેતા, ગાય દોવા નહોતી દેતી.
ગાયનું.
પછી યુટ્યુબ ઉપર જોઈને ઢબુડી માની માનતા માની કે મારી એમ કે આ ગાય ઊભી નથી રહેતી ને મારે વારા ભરવાના છે, તો આ એમ કે મારી આ રોજગારી અટકે એવું છે, તો એમ કે હું તમારી માનતા માનું છું અને મારી ગાય ઊભી રહેતી થઈ જાય, મને દોવા દે. તો જેવી ઢબુડી માની માનતા માની કે એક જ દિવસમાં એક જ દિવસમાં ગાય ઊભી રહી કે ને આ એ શણગારની માનતા માની હતી, એ શણગાર લઈને આવ્યા છે અને આ દૂધ મારી એમની માનતા સ્વીકાર.
બોલો બેન.
હું અમદાવાદ ન્યૂ રાણીથી આવું છું. મારું નામ દક્ષાબેન બાબુભાઈ છે. મને દસ વર્ષથી દુખાવો કમરમાં થતો હતો. બે હાથ દસ વર્ષથી દુખાવો થતો.
કેટલા વર્ષથી હતો?
ટાંકી ઉપરથી હું પડી ગઈ હતી. પહેલાં ટાંકી ઉપરથી હું પડી ગઈ હતી. દવાઓ કરી, ઓપરેશન કર્યું, દવાઓ ખાધી, પણ એનો દુખાવો મને મળતો નહોતો. તો માતાજીને મેં શુક્રવારે બાધા રાખી, બે દિવસ બે દિવસમાં મેં માનતા રાખી, મને દુખાવો મટી ગયો.
માનતા રાખી ઢબુડી માની.
હું કલોલથી આવીશું. મારા ભાઈને એમ્બ્યુલન્સ આવીને લઈ જતી ને તે ઢબુડીમાં કીધું, મારા ભાઈને આજો કરી દે તો તમારું એક ચવેન ચડાવી દઈશ. અને કલોલ બે બે પાન થઈ ગયો હતો.
શું થયું તાર ભાઈને?
આ એક નાની બાળકી છે અને આ સ્વાભાવિક છે કે મોટાના તો ભાવ જાગે છે, પણ એક નાની બાળકીમાં પણ ઢબુડીમાં કેટલો અંદર એમના ભાવ જગાડે છે. આ બેન કલોલથી આવે છે, આ નાની બાળકી, અને એને ભાઈના જે હતો એ બેહોશ થઈ ગયો હતો, એમ્બ્યુલન્સ લઈ ગઈ હતી. પણ આ બાળકીના આ નાની બાળકીના એમની મમ્મી બી એક્સપાયર થઈ ગયેલા છે અને આ નાની બાળકીના એક ભાવ જાગ્યો છે. એના ભાઈને એમ્બ્યુલન્સ માં લઈ ગયા હતા, બેભાન થઈ ગયેલા હતા અને આ બાળકીના ભાવ જાગવાથી એક ચવાણાના પેકેટમાં માનતા થઈ છે. માં મારી સ્વીકાર કરજે તમે. જવા દે નહીં.
છોકરો.
નામ ગામ બોલો બેન.
મારું નામ સોમીબેન, નદિયાણા.
ક્યાંથી આવો? છોકરાનું નામ શું?
એનું નામ મિત.
શું કર્યું તું બોલો?
એની ફઈનો ફોન આવ્યો, ફઈ જોડે વાત કરી તો એની ફઈ કે મીતુ મારી ભેંસ દોવા નહીં આવતી વધારે દૂધ. પછી આ કે ફઈ હું બાધા રાખું ઢબુડી માની.
માનતા રાખો ઢબુડી માની.
હા, તે કે તારી ભેંસને આઠ લીટર દૂધ થઈ જશે ને તો હું પાંચસો ગ્રામ ચવાણું ચડાવીશ.
એવું કોણ બોલ્યું તું?
આ મીતુ એની ફઈને કીધું.
એને ફોઈને કહ્યું. પછી શું થયું?
ત્યાં તો હાલ આઠ લીટર દૂધ આલે.
ક્યાંથી આવો?
નદિયાણા ગામ.
ભાવિક શ્રીઓ નદિયાણાથી આવે છે. એક નાનો ભાવિક, આ માની દયા અને કરુણા અને કૃપાનું પરિણામ જુઓ કે માં મોટા મોટા વ્યક્તિઓની ભાષાને સમજે, પણ એક નાના સરખા સામાન્ય બાળક કે જ્યારે માના પરિચયમાં હોય, એમના એના દાદી જ્યારે અહીંયા સાનિધ્યમાં આવતા હોય અને એવા સમયે માં ઢબુડીના નામથી એક બાળક ઓળખે છે. આટલું નાનું બાળક પોતાના ભાઈનો ત્યારે એમના ઘરે ફોન આવ્યો કે એમની ભેંસને એમની ભેંસને દૂધ વ્યવસ્થિત આપતી નથી. આ ભાવિક, નાનો ભાવિક, માં ઢબુડીનો નાનો ભાવિક પોતાની ભૂઈને કહે છે કે માં જાઓ, હું ઢબુડી માની માનતા માનું છું, તમારી ભેંસ તમને આઠ લીટર દૂધ આપશે. જાણીને આશ્ચર્ય થાય છે. એમના દાદી હમણાં જ કહ્યું કે જે દૂધ નહોતી આપતી, ત્રણ ચાર લીટર દૂધ આપનારી ભેંસ આજની તારીખની અંદર આઠ લીટર દૂધ આપે છે અને આ નાના સરખા ભાવિકની માનતાનું પરિણામ છે.
બે બે ટાઈમ આઠ આઠ લીટર દૂધ આપે. અને પછી
માં તું તો મોટાની ભાષા સમજનારી, પરંતુ તું તો નાના નાના એની એના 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 ભાવને, એની આસ્થાને, માં ઢબુડી પ્રત્યેના એના લગાવને માં તે બળવત્તર કર્યો. માં તારી દયા અને કરુણા અને કૃપાનો જોટો નથી. માં તને કોટી કોટી વંદન. આ નાના સરખા ભાવિકની માનતા તું સ્વીકાર કરજે.
પછી એને તાવ આવ્યો ને તો એની મમ્મી કે.
મારું નામ ઋત્વિક છે. હું મોડાસા મોડાસામાં રહું છું. મેં મારા પપ્પાની માનતા રાખી હતી તે દસ આ દસમો રવિવાર છે. હવે અગિયાર રવિવાર પૂરા થતા થતા હું લઈને આવે છે માનતા રાખી કિલો ચવાણાની.
માનતા રાખી હતી. તાર પપ્પા ઢબુડી માના ત્યાં આવતા નતા દર્શન કરવા, અને તે ઢબુડી માની માનતા રાખી,
ઢબુડી માની માનતા રાખી.
તો આજે દર્શન કરવા આવ્યા છે અને તું માનતા પૂર્ણ કરી છે. જય ઢબુડીમાં.
હું વિરમગામથી આવું છું અને મારું નામ ભારતીબેન. અને ઘણા વર્ષે ભગવાને અગિયાર વર્ષથી અગિયાર વર્ષથી આ લગ્ન કરી, કશું નથી.
કેટલા વર્ષ થયા છે આશરે? ખોરામાં કચ્છું ઢબુડી માની માનતા.
ઢબુડી માની ફૂલજોગણી માની શણગાર માન્યો તો તો મને પહેલાં ખોયો દીકરો એ માનતા કરવા આવી સ્વીકારજો જો
હા,
માનતા માની હતી વિઝાની.
નામ ગામ પેલો બોલો.
પટેલ જીમી રાજેન્દ્ર કુમાર, ગામ મહેસાણા.
શું હતી માનતા?
માનતામાં મેં મારા મમ્મી માટે વિઝા માગણી કરેલી ત્રેવીસ બારે અને ત્રેવીસ એકે વિઝા આવી ગઈ
કયા દેશના મળ્યા?
ન્યૂઝીલેન્ડમાં.
એટલે મતલબ એક જ મહિનામાં
હા, એક જ મહિનાની અંદર વિઝા આવી ગઈ અને મારા બીજા બે પણ.
મારા લગ્ન કરે અગિયાર વર્ષ થયા, મારે કંઈ જ નહોતું, પણ ઢબુડી માની, ફૂલની જોગણી માની બાધા રાખી, માનતા રાખી તો માતાજીએ મને ફૂલ જેવો દીકરો આપ્યો.
માનતા રાખી, દીકરો આપ્યો.
માનતા પૂરી કરવાય, માનતા સ્વીકારજો.
બોલો નામ ગામ બે.
મારું નામ ભાગ્યલક્ષ્મી છે. હું હરિપુરા ગામની છું, બાપુનગર અમદાવાદથી આવું છું. મારા મોટા પપ્પા ચૌદ વર્ષથી પેન્શન માટે ટ્રાય કરતા હતા સરકારી ખાતામાં, પણ કોઈ જ નિકાલ આવતો નહોતો. એમના ગયા વર્ષે એક્સપાયર થઈ ગયા. આ વર્ષે એમનું ફેબ્રુઆરીમાં એમના દીકરાને પેન્શન પાસ થઈ ગયું અને એમનું પેન્શન આ ફેબ્રુઆરીમાં મળી ગયું. માનતા મેં માની હતી કે મા ઢબુડીમાં કરશે ને મારા ભાઈને પેન્શન મળી જશે, તો હું મારાથી જે યથાશક્તિ હશે એ પ્રમાણે હું ભેટ ચડાવીશ.
કેટલા વર્ષથી પેન્શન નહોતું મળતું?
ચૌદ વર્ષથી પેન્શન મળતું હતું, પણ મારા ભાઈ માટે જે લડતા હતા ને એ નહોતું મળતું.
ઢબુડી માન માનતા રાખે કેટલા દિવસમાં? હા
ભાઈ મારો માનસિક છે, માનસિક અવસ્થા ભોગવે છે ને એના માટે લોકો ટ્રાય કરતા હતા.
હા, એટલે મળી ગયું.
હા, એમના ના હયાતીમાં એમને ગયા વર્ષે એક્સપાયર થયા અને આ વર્ષે એમને મળી ગયું.
કેટલા લાખ મળ્યું?
અત્યારે તો દોઢ લાખ જ મળ્યું છે, પણ મંથલી એમ.
હા, હું કલોલથી આવું છું અને ગીતાબેન, મારું નામ ગીતાબેન છે.
શું નામ તમારું? શું શું હતી માનતા તમારી?
મારે વહુના છ વર્ષ થયા હતા એટલે કશું હતું નહીં, એટલે પછી મહિનો ટાઈમ થયો એટલે મેં એમ કીધું ઢબુડીમાંની વિડીયો જોઈને એમ કીધું માનતા રાખી કે મારી વહુનો સારા દિવસો રહેશે તો હું તમારા શણગાર કરીશ. અને કેનેડા છે.
કયા દેશ કયા દેશમાં? એટલે કેનેડામાં સારા દિવસો
હા, મેં બાધા અહીંયા રાખી.
માનતા રાખી હતી ઢબુડી માન.
મેં હા, મેં માનતા રાખી હતી એટલે ઢબુડીમાંની, એટલે સારા દિવસો છે.
તમારા દીકરાની તમે માનતા રાખી હતી એટલે સારા દિવસો કેનેડામાં છે, એટલે માનતા કરવા આવ્યો છો.
હા હા હા, જય ઢબુડીમાં, મારી માનતા સ્વીકારજો.
જય ઢબુડીમાં.
મારું નામ સીમાબેન પટેલ છે. હું અમદાવાદથી આવું છું. મારે મારા પિયરની મેં માનતા ઢબુડી માની ફૂલબાઈ જોગણીની રાખી હતી. મારી મમ્મીના ઘરની માતા મારી ત્રણેય બહેનો જોડે લગ્ન કરીને અમે જઈએ એટલે પાછળ પાછળ આવી.
કેટલા વર્ષથી આવતી હતી?
તો ચાલીસ વર્ષથી માતા રખડતી હતી. મારા મેરેજ થયા પચીસ વર્ષ થયા. પચીસ વર્ષથી મને પવન આવતો તો હું ધૂણતી હતી.
કેટલા? ત્રણે ત્રણે બેનો આવતો હતો?
પવન મને આવતો હતો, પણ પેલી ત્રણેય બહેનો બંને બહેનો દુઃખી દુઃખી જ હતી.
હા,
જો જો પૂછીએ ને તો કે બેન દીકરીઓના જોડે તમારી માતા છો, બધા એમ જ કે પિયરની જ માતા તમને હેરાન કરો છો. તો મમ્મીને મેં ફૂલભાઈ જોગણી માની, જબડી માની માનતા માની અને મમ્મીનું મેં કીધું મારી મમ્મી માની જશે. મેં મારા મમ્મીને વાત કરી તો મમ્મી માની ગયા ને એક અઠવાડિયાની અંદર ભાઈએ ને મારી મમ્મીએ માતાને બેસાડી દીધા. તો જય ફૂલભાઈ જોગણી માં, ઢબુડી માં, મારી માનતા સ્વીકાર કરજો.
હું પેટલાદ તાલુકાના પાડગોલ ગામમાંથી આવી છું, રીટાબેન આર પટેલ. હું મારી ભત્રીજા વહુની માનતા પૂરી કરવા આવી છું.
કઈ જગ્યાએ?
આફ્રિકા રહે છે અને એની માનતાઓ બે જોગણી માતાનો શણગાર કહું તું, બે ઢબુડી માતા, પાંચ કિલો ચવાણું, પાંચ કિલો દ્રાક્ષ, એની માનતા પૂરી કરવા આવી છું. એને સારું થઈ ગયું બધું.
ગામ અમદાવાદ નિકોલથી આવું છું, નામ સાગર.
સાગર સાગરભાઈ નિકોલથી આવે છે. એમની માનતા એવી હતી કે એમના વાઈફ છે, એમને લગભગ કેટલાય વર્ષથી દર શિયાળામાં એવી તકલીફ થાય, કાકડાની તકલીફ થતી હતી અને કાકડા ખીલી જાય તો એ દવાખાને જતા હતા. ઘણા બધા ડૉક્ટર કર્યા, પણ એમને ડૉક્ટર કર્યા ને તો દવા આપે તો સારું થઈ જાય, પણ કાયમી રોજગારી બીમારી તો જતી જ નથી. દર શિયાળામાં તો પાછું થતું હતું. તો ભાઈ જે આ શિયાળામાં એમને એવી તકલીફ થઈ ગઈ કાકડાની, તો દવાખાને લઈને ગયા તો ડૉક્ટર કહે છે કે બેન, તમને જે કાકડાની તકલીફ છે એનું ઓપરેશન કરવું પડશે. પણ જો આવી માં બેઠી હોય અને એનો વિડીયો જોવાથી, માએ તો ખાલી વિડીયો જોવાથી જ આપણા દુઃખ દૂર કરે છે. ભાઈ માતાજીનો વિડીયો જોવે છે ને કહે છે, માડી મારા વાઈફને ઓપરેશન કરવાનું છે કાકડાનું, પણ માડી તમે તમે બેઠા છો ને ઓપરેશન કરવું ન પડે એવી હું આશા ધરાવું છું. માએ આ ભાઈએ જેવો ઢબુડી માની માનતા માની અને ડૉક્ટરને દેખાડવા ગયા તો ડૉક્ટરે કહ્યું કે નોર્મલ રિપોર્ટ છે, બેનને ઓપરેશનની જરૂર નથી. આ કામ તો ફક્ત ઢબુડીમાં જ કરી શકે. માં એમની માનતા સ્વીકારશે.